નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 27 તારીખ, બીજો મહિનો 2025, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ધાણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ 3000 ગુણા જેટલી નવા ધાણાની આવક થઈ છે અને નવા ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ છે લૂઝના ઢગલાની અંદર. તો ચાલો હરાજીમાં જઈએ અને જાણીએ આજના નવા ધાણાના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
10, 20, 30, 40, 50, 60, 90, 1800, 10, 20, 30, 40, 50, 60, 90, 19, 10, 20, 30, 40, 50, 60, 2000, 10, 20, 30, 40, 50, 2000, 40 રૂપિયા.
ભાઈ નવી ધાણી એ સુપર ક્વોલિટી ભાઈ, 2040 રૂપિયા ભાવ થયો. એકદમ સૂકી, લાઇટિંગમાં જોરદાર ને ભાઈ ધાણીની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો. 2040 રૂપિયા ભાવ નવી ધાણીનો આજનો ભાઈ, સુપર ક્વોલિટી, આ કાંઈ ઘટે નહીં. 2040 રૂપિયા આજનો ઊંચામાં ઊંચો ભાવ ધાણીનો નવીનો. લાઇટિંગમાં જોરદાર આ ભાઈ, જોઈ લો. ભાઈ નવી ધાણી એ સુપર ક્વોલિટી, 2525 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ સુપર ક્વોલિટી, એકદમ સૂકી, લાઇટિંગમાં જોરદાર, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. આજનો ઊંચામાં ઊંચો ભાવ આવે ભાઈ 2525 રૂપિયા ભાવ, જોઈ લો ભાઈ. સુપર ક્વોલિટીમાં હાલા ભાઈ, 2525 રૂપિયા ભાવ ધાણીનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોવો ભાઈ.
ના, આના હે. જાઓ દો. 95માં રૂપાલી લેખ ભાઈ.
ભાઈ નવા ધાણા 1495 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા ભાઈ, જોઈ લો. 1495 રૂપિયા ભાવ નવા ધાણાનો આજનો, જોઈ લો ક્વોલિટી. 1495 ભાવ નવા, સૂકા એકદમ. 1495 ભાવ નવા ધાણા, જોઈ લો.
40, 40, 40, ઘટે ઘટે ઘટે. 1440 થયા, 1440. હાલ ભાઈ 1440માં 45, 50, 45. 1400 ને મફત છે હવે. 60, 14 60, થોડું ઘટે, થોડું ઘટે. 1460માં.
ભાઈ નવા ધાણા 1460 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીના ભાઈ ધાણા એકદમ સૂકા, 1460 રૂપિયા ભાવવાનો, જોઈ લો ભાઈ. નવા ધાણાનો 1460 ભાવવાનો, જોઈ લો ક્વોલિટી. 1460, જોઈ લો.
ભાઈ ધાણી એ નવી 1440 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો 1440 ભાવ ધાણીનો ભાઈ, જોઈ લો 1440. જુઓ ભાઈ 1440 ભાવનો આજનો. જુઓ
72, 74, 73, 81, 82, 84, 90, 92, 94, 96, 94, 95, 96, 97, 98, 1500, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 38, 32, 34, 38, 48, 44, 45, 45.
ભાઈ નવી ધાણી 1542 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં હુકી એ ભાઈ એકદમ, જોઈ લો 1542 ભાવ નવી ધાણીનો ભાઈ, જોઈ લો ભાઈ 1542 ભાવ નવી ધાણીનો ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવી એ ભાઈ 1542 ભાવ. ભાઈ નવા ધાણા 1460 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારા જોઈ લો 1460 રૂપિયા ભાવ, જોઈ લો ભાઈ 1460 ભાવનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી 1460. આ ધાણાનો ભાવ 1645 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીના ધાણા ભાઈ, જોઈ લો એકદમ હુક્કા, લાઇટિંગમાં સારા, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1645 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આનો, જોઈ લો સુપર ક્વોલિટી ધાણા, જો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ ધાણાની. 1645 ભાવ. આ ધાણાનો ભાવ 1340 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ માઇનોર હવાવાળા હે ભાઈ, 1340 રૂપિયા ભાવ. જુઓ ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ 1340 રૂપિયા ભાવ ભાઈ હવાવાળાનો ભાવ આજનો ભાઈ ધાણાનો નવાનો. જુઓ 1340 ભાઈ. નવા ધાણા હવાવાળા 1102 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ હવાવાળા હે ભાઈ, જોઈ લો 1102 ભાવ હવાવાળાનો ભાઈ, ફૂલ હવા ભાઈ 1102 ભાવ, જોઈ લો 1102 નવા હવાવાળા ભાઈ. નવા ધાણા 1480 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ એકદમ સૂકા હા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો 1480 ભાવ નવા ધાણાનો ભાઈ. જોવો ભાઈ 1480 ભાવનો હતો નવાનો, જુઓ ક્વોલિટી 1480 ભાવ, જોઈ લો.
ભાઈ નવા ધાણા 1425 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સૂકા હે એકદમ. જુઓ ભાઈ, 1425 રૂપિયા ભાવ નવા ધાણાનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, 1425 ભાવ નવાનો ભાવ, જોઈ લો ભાઈ. ભાઈ નવી ધાણી એ 1640 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને માઇનો રવાવાળી છે ભાઈ, જોઈ લો, 1640 રૂપિયા ભાવ નવી ધાણીનો ભાઈ, માઇનો રવાવાળીનો. જોઈ લો ક્વોલિટી, 1640 ભાવ નવી ધાણી, જોઈ લો.